ગટર ગંદકીની વધતી સમસ્યા બની રહ્યું છે હોદ્દેદારોનું ધ્યાન દોરવાનું કેન્દ્ર. ગ્રીન પાર્ક ત્રણ અલી કોમ્પ્લેક્સ પાસે ગટરની સમસ્યા ઘણા વર્ષો જૂની છે. સ્થાનિક રહેવાસીઓએ વારંવાર રજૂઆત કરવા છતાં નિરાકરણ આવેલ નથી. આ દરમિયાન સમગ્ર માહિતીની જાણકારી રાખનાર રહેવાસી અને એક જાગૃત નાગરિક તરીકે ઇરફાનભાઈ કાદરી મીડિયાના માધ્યમથી ત્યાંના રહેવાસીઓ માટે અવાજ ઉઠાવી રહ્યા છે. એમનું કહેવું છે કે ગટરની અંદર કચરાનો મલબો એટલી માત્રામાં છે કે પાણી પણ પસાર થવાની જગ્યા નથી. આગળ જતા ભવિષ્યમાં આ સમસ્યા મોટી થશે, ગંદુ પાણીનું જમીનમાં શોષણ થશે અને ત્યાંના રહેવાસીઓ અને બાળકો માટે બીમારીઓ તથા તેમના ઘરો માટે મુશ્કેલીઓ ઊભી કરી શકે છે.
આપનું નામ?
મારું નામ ઇરફાન કાદરી, સામાજિક કાર્યકર્તા.
અ, આજરોજ શાના માટે તમે અહીંયા આવે છો?
આ એક વર્ષો જૂની એક પ્રોબ્લેમ છે ગ્રીન પાર્ક ત્રણના અંદર જે મેન ગટર જઈ રહી છે એ ગટર સિટીમાંથી નીકળે છે અને આવે છે આપણા ભાગડાવાડા ગામમાંથી, ગ્રીન પાર્ક ત્રણમાંથી નીકળીને સીધી જાય છે કોસંબા સાઈડ. તો આ ગટર માટે અગાઉ પણ મેં પોતે મુખ્યમંત્રી આનંદીબેન પટેલને પણ એક લેટર લખ્યો હતો અને તે સમયે ધારાસભ્ય ભરતભાઈને પણ મેં જાણ કરી હતી, એમના ઓફિસે જઈને લેટર આપી આવ્યો હતો કે આ એક બહુ મોટો પ્રોબ્લેમ છે અને સિટીના લીધે એ આખું ગંદુ પાણી અહીંયા આવીને જાય છે, એના લીધે બીજા લોકો જેવા કે આ અહીંયાના વસ્તીના લોકો ગ્રીન પાર્ક ત્રણના એ હેરાન થઈ રહ્યા છે. અને તમે કદાચ અહીંયા ફ્લેશબેક માર્યો હશે તો તમે જોયું હશે કે ટોટલ ગટર પેક છે, પાણી જવાનો કોઈ રસ્તો નથી, એના લીધે પાણી શોષાઈ રહ્યું છે જમીનના અંદર. અને ખાસ કરીને અહીંયાના જે મકાનો છે ગટરને લાગીને એ મકાનો અંદર ધસી રહ્યા છે ધીરે ધીરે, એટલે ભવિષ્યના અંદર એ ખૂબ જ મોટું નુકસાન અહીંયાના લોકો માટે ઊભું થવાનું છે, કેમ કે એના મકાનો જ ખલાસ થઈ રહ્યા છે. અને બીજી વસ્તુ એ છે કે ભાગડાવાડા સરપંચશ્રી જે તે સમયે આ ટર્મ પહેલાં એની પહેલાંની ટર્મમાં જ્યારે અહીંયા કલેક્ટર શ્રી રમ્યા મોહનજી હતા ત્યારે આપણા સરપંચ શ્રી ધર્મેશભાઈ અને હું અમે લોકો અહીંયા કલેક્ટરશ્રીના લાવ્યા પણ હતા, તમને કદાચ યાદ હશે તો. અહીંયાથી જૂનો હોલ છે ત્યાં કલેક્ટર મેડમ આવ્યા હતા, એમણે જોયું હતું અને ધર્મેશભાઈ એમને બાહેધરી પણ આપી હતી સરપંચશ્રીએ કે આ કામ આપણે કરીશું. પણ એવું થયું કે બીજી ટર્મમાં પંચાયત બદલાઈ ગઈ, પંચાયત બદલાઈ ગઈ એટલે એ કામ ટલ્લે ચડી ગયું. એના પછી હવે પાછા એ જ સરપંચ શ્રી ધર્મેશભાઈ આપણા પાછા આ ટર્મમાં જીતીને આવ્યા છે.
જીતીને આવ્યા છે. એટલે મારે સરપંચ સાહેબને એટલું કહેવું છે કે તમારા ધ્યાનમાં આ ગટર અને જ્યાંથી પાણી આવે છે એ બધું ધ્યાનમાં જ છે. અને ધર્મેશભાઈ એક એવા વ્યક્તિ છે કે જે કોઈ પણ સલાહકારની એમને જરૂર નથી, એ જ્યાં ઊભા રહે છે ત્યાંથી એમ એમના દિમાગથી જ એટલું જબરજસ્ત કામ કરે છે અને એ કામ કરી પણ રહ્યા છે ને અહીંયાના અહીંયાના લોકો પણ એમનાથી ખુશ છે. પણ ધર્મેશભાઈ સુધી આ મેસેજ પહોંચાડવા માટે એવો કોઈ વ્યક્તિ અહીંયા નથી. એટલા માટે આજે હું તમારા મીડિયાના માધ્યમથી ધર્મેશભાઈને આજીજી કરું છું કે અહીંયાના લોકો આ કચરાના લીધે અને આ ખરાબ ગટરના પાણીના લીધે, એના લીધે મચ્છરોનો ઉપદ્રવ અહીંયા વધી રહ્યો છે, એના લીધે અનેક બીમારીઓ થઈ રહી છે. એટલે મારી ખાસ પંચાયતને અને ધર્મેશભાઈને એટલી જ વિનંતી કે આ તકલીફમાંથી અગર કોઈ કાઢી શકે તો તમે જ કાઢી શકો અને તમને બધી જ વસ્તુનો અહીંયાનો અનુભવ છે ને અમને આશા છે કે તમે ગ્રીન પાર્ક ત્રણની ગટરનું કંઈ ને કંઈ સોલ્યુશન લાવો, કાં તો જે મોટા નાળા છે, જેવા તમે હમણાં લક્ષ્મીનગરમાં ચાર નાળા નાખ્યા, એ નાળા અગર જૂના હોલ સુધી તમે નાખી દો તો આ સમસ્યાનો કાયમી હલ થઈ શકે અને તમારી લોકપ્રિયતા પણ અકબંધ રહી અને આ જનતા અહીંયાની ગ્રીન પાર્કની તમને ક્યારેય નહીં ભૂલે એટલી હું ગેરંટી આપું છું.
ઇરફાનભાઈ, સ્થાનિક લોકોનું કહેવાનું છે કે લગભગ ત્રણ દિવસ, મહિનો, અઠવાડિયો, એટલે કંઈ ને કંઈ ખર્ચો આવ્યા કરે ડેમેજ લાઇનનો. તેમની એ બહુ તકલીફ છે, તેના માટે તમે શું કરી શકો છો?
ચોક્કસથી કહેવા માંગુ છું કે હમણાં જ મને કીધું એ લોકો કે બે ત્રણ દિવસ જાય એટલે આઠસો રૂપિયા ખર્ચવા પડે, ગટરો ઉભરાઈ રહી છે. એના માટે મેં એ જ કીધું કે અહીંયાનો કોઈ એવો વ્યક્તિ જે અહીંયાનો પ્રતિનિધિ, એણે તો જાણ કરવી પડે, પણ મને નથી ખબર કે જાણ કરતો છે કે ના કરતી છે એ મને નથી ખબર. પણ એ ખાસ ધર્મેશભાઈના ધ્યાન પર આ પ્રોબ્લેમ એમના ધ્યાન પર જવો જોઈએ. તે એ કોનું કામ છે? જે પ્રતિનિધિનું કામ છે. તે પ્રતિનિધિ કરે છે ના કરે છે એ મને ખબર નથી, પણ મને આ લોકોએ જ્યારે બોલાવ્યો છે તો તમારા મીડિયાના માધ્યમથી હું એટલું જ સરપંચ સાહેબને કહી શકું કે આ હલ તમે જલ્દીથી જલ્દી કરી શકો તો ખરેખર ગ્રીન પાર્કના લોકો જે છે, અહીંયાના સ્થાનિક લોકો છે, એ તમારાથી સો ટકા તમારી ફેવરમાં રહેશે અને તમારા સાથે તમે જે કાર્ય કર્યું છે એને ક્યારેય નહીં ભૂલે એની ગેરંટી અમે આપીએ છીએ.
તમારી અરજી બી ગઈ છે, તે હજી અરજી તમારી પાસે આવી નથી.
એટલે એ તો તમારે એકચ્યુઅલી वो ચીજ
પછી તમે જો કાર્યકારી નહીં કરવાનો હોય તો પછી એના પછી અમે રેલી કાઢીએ.
અમારી એ હજી
મારી વાત સાંભળો, મારી વાત મારી વાત સાંભળો. એમાં એવું છે કે ધર્મેશભાઈ પાસે અગર અરજી ગઈ છે.
खबरों में अब तक के लिए बस इतना ही। मिलते हैं फिर ऐसी ही बड़ी खबर के साथ, तब तक के लिए धन्यवाद। देखते रहिए गोल्ड कॉइन न्यूज। अगर आपको हमारी वीडियो पसंद आई हो तो चैनल को लाइक और सब्सक्राइब करें और नई वीडियो अपडेट प्राप्त करने के लिए बेल आइकन पर क्लिक करें। धन्यवाद।